નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ગણિતનું એક એવું જાદુ શીખીશું કે જેને જોઈને તમે ચોંકી જશો અને તમે તમારા મિત્રોને પણ ચોંકાવશો, કેમ કે આ જાદુ હું તમને પણ શીખવાડીશ. તો ચલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ છીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારા મિત્રને અહીંયા કહેવાનું કે ગમે તે બે ડિજિટનો આંકડો લખે. એટલે ધારો કે હું અહીંયા લખું છું 44. ઓકે, પછી તમારે આવું કાગળ લેવાનું છે અને એના ઉપર કંઈક લખવાનું છે અને એને આપી દેવાનું છે અને કહેવાનું છે કે લાસ્ટમાં આ પરચી ખોલે. ઓકે, એ પહેલાં ખોલે નહીં. તો હું અત્યારે આના ઉપર કંઈક લખી દઉં છું કે મેં એક આંકડો લખી દીધો છે અને એ આપણે પેક કરી અને સાઈડમાં મૂકી દઈએ છીએ. ઓકે, હવે ફરીથી એને કહેવાનું છે ગમે તે બે આંકડા અહીંયા લખે. ઓકે, તો અહીંયા ફરીથી એ બે આંકડા લખશે. તો આ બંને એને જ લખવાના છે. હવે આપણો વારો આવશે એટલે આપણે પણ બે આંકડા લખવાના થશે. તો મેં બે આંકડા અહીંયા લખી દીધા છે. ઓકે, હવે એનો વારો આવશે એટલે હવે એ ગમે તે બે આંકડા લખશે. તો એને 34 લખ્યા છે. ઓકે, તો હવે મારો વારો આવ્યો એટલે હું લખીશ અહીંયા તો 6 and 5. Okay, તો હવે એનો વારો આવ્યો એટલે હવે એ લખશે. એટલે એ લખે છે અહીંયા 7 9. ઓકે, તો મારો વારો આવ્યો એટલે હું અહીંયા લખીશ 20. ઓકે, હવે આ બધાનો સરવાળો કરી દેવાનો છે. તો જ્યારે આનો સરવાળો કરીશું તો સરવાળો આવશે 1 4 and 3. Okay, 341. તો આપણે હવે અહીંયા જોઈશું તો જે મેં સરવાળો કરીને પહેલાં જ આપેલો હતો એ જ સરવાળો અહીંયા આવ્યો છે. તો આ કેવી રીતે થયું? તો આવું જાદુ તમે કરશો તમારા ફ્રેન્ડ સાથે તો એ ચોંકી જશે. તો કેવી રીતે કર્યું છે એ પણ આપણે અત્યારે શીખીશું. તો અહીંયા તમે તમારા મિત્રને કહેશો કે કોઈ પણ આંકડો લખ, તો એ કોઈ પણ આંકડો લખશે. ધારો કે એને 44 લખ્યા છે. ઓકે, તો અહીંયા સ્ટેપ આપણે જોઈએ તો જો આ એક સ્ટેપ છે, એક એને લખ્યું, એક આપણે લખ્યું. ઓકે, બીજું સ્ટેપ અને આ ત્રીજું સ્ટેપ. આપણે ત્રણ સ્ટેપ કર્યા અને પછી જવાબ લખ્યો છે. પહેલું આપણે ગણવાનું નથી કારણ કે એના ઉપરથી આપણે જવાબ બોલવાનો છે એટલા માટે. ઓકે, તો ત્રણ સ્ટેપ થયા. તો ત્રણ સ્ટેપ આવી રીતે કરવા હોય તો આમાંથી ત્રણ બાદ કરી દેવાના. ધારો કે 44 છે તો 44માંથી ત્રણ બાદ કરીએ એટલે 41 આવશે અને આપણે ત્રણ બાદ કર્યા હતા એટલે ત્રણ બાદ કર્યા હોય તો આગળ ત્રણ મૂકી દેવાના. એટલે આ જવાબ મેં પહેલાં આ પરચીમાં લખ્યો હતો. ઓકે, તો એવી રીતે તમે જવાબ આપી શકો છો. અને આ બીજો આંકડો તમે જે લખો છો એ કેવી રીતે લખવાનો? તો ધારો કે એને 44 લખ્યો છે. ઓકે, એટલે હવે પહેલો વારો એનો આવશે. આ તો 44 તો આપણે જવાબ માટે હતો, બાકી આ પહેલી વખત એ લખશે કોઈ બી, ધારો કે 22 એને લખ્યા છે. ઓકે, તો તમારે એને 9 9 કરવાના છે. એટલે કે આ બે છે એમાં 7 ઉમેરો એટલે 9 થાય અને આ બેમાં 7 ઉમેરો એટલે 9 થઈ જાય. ઓકે, તો બંનેનો સરવાળો 9 9 એટલે કે 99 કરવાનો છે. તો 99 થઈ ગયો. ઓકે, ફરીથી એને 34 લખ્યા.
તો 34 લખશે તો આપણે આને પણ 9 9 99 કરવાના છે. તો 4માં 5 ઉમેરશો એટલે 9 થશે અને 3માં 6 ઉમેરશો એટલે 9 થશે. ઓકે, ફરીથી એને 79 લખ્યા. ઓકે, તો આને પણ 9 કરવાના છે એટલે 9માં આપણે 0 ઉમેરો એટલે 9 થઈ જાય અને 7માં 2 ઉમેરો એટલે 9 થઈ જાય. અને ફાઇનલ જે જવાબ આવશે એ સેમ તમે જે પરચીમાં લખ્યો હશે એ જ જવાબ આવશે. એવી રીતે તમારે અહીંયા સ્ટેપ વધારવા હોય, ધારો કે મેં ત્રણ સ્ટેપ કરેલા છે અહીંયા, એવા તમારે 4 સ્ટેપ કરવા હોય તો 44માંથી 4 બાદ કરવાના એટલે કે 40 વધે અને જેટલા બાદ કર્યા હોય એટલા આગળ ઉમેરવાના છે. તો તમે 4 સ્ટેપ કરશો તો એનો જવાબ આવશે 440. ઓકે, તો આ જાદુ છે એ તમે તમારા ફ્રેન્ડ સાથે કરશો તો એ ચોંકી જશે અને એને આશ્ચર્ય લાગશે. તો મિત્રો, આવા જ બીજા જાદુ શીખવા માંગતા હોય તમે તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.